નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું કાચા કેળાની વેફર. તો વેફર એકદમ ક્રિસ્પી અને કુરકુરી બની અને તૈયાર થશે. જે બજારમાં મળે છે ને એ વેફર કોઈ પણ પ્રકારના તેલમાં તળવામાં આવે છે અને વારંવાર એક જ તેલનો તેમાં ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો એ વેફર ખૂબ જ હાનિકારક હોય છે આપણા શરીર માટે. તો ઘરે આપણે હેલ્ધી તરીકાથી એકદમ ક્રિસ્પી ક્રિસ્પી વેફર બનાવી અને તૈયાર કરીશું. તો ચાલો રેસિપી શરૂ કરીએ. જો આ રેસિપી ગમે ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસિપીઓના વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તો કેળાની વેફર બનાવવા માટે મેં અહીંયા 5 કાચા કેળા લીધા છે. કેળા એવા પસંદ કરવાના જે એકદમ કાચા હોય, જરા પણ તે પાક ઉપર ન આવ્યા હોય, કારણ કે જો જરાક પણ પાકેલા હશે ને તો તેની વેફર સારી નહીં બને. તો હવે કેળાની છાલને મેં અહીંયા ઉતારી નાખી છે. તેલને અહીંયા મેં મીડિયમ ગરમ કરીને રાખ્યું છે. હવે આપણે વેફર મેકરને તેલની ઉપર રાખી અને આ રીતે વેફર સીધી સીધી બનાવતા જશું. જો તમને આ રીતે ફાવે નહીં ને તો તમે પહેલાં જ વેફર બનાવી લો અને પછી તેને તેલમાં નાખી શકાય છે. તો અહીંયા હું સીધે સીધી તેલમાં જ વેફર આ રીતે બનાવી અને તળી લઈશ. તો અડધા કેળાની મેં વેફર બનાવી છે. બહુ વધારે પડતી વેફર આપણે તેલમાં નહીં નાખીએ, નહીં તો તે એકબીજા હારે ચીપકી જશે અને તે એકદમ કુરકુરી બની અને નહીં તૈયાર થાય. તેલની અંદર વેફર નાખ્યા પછી આપણે સતત તેને ઝારાની મદદથી ચલાવતા રહેવાનું છે, જેથી વેફર એકબીજા સાથે ચોંટેલી હોય ને તો તે અલગ અલગ થઈ જાય અને બધી જ વેફર એકદમ ક્રિસ્પી બની અને તૈયાર થઈ જાય. તો સતત આ રીતે જ્યાં સુધી વેફર ક્રિસ્પી ન બને ને ત્યાં સુધી આપણે ઝારાની મદદથી તેને ચલાવતા જ રહીશું. હવે વેફર થોડીક ક્રિસ્પી થઈ ગઈ છે, તો તેમાં આપણે મીઠાનું પાણી નાખીશું. પાણીમાં હળદર પણ નાખી શકાય છે, જેથી વેફરનો કલર પીળો આવશે, પણ અહીંયા મેં ફક્ત મીઠાવાળું પાણી જ નાખ્યું છે. તો 2 ચમચી આ રીતે પાણી નાખી દીધું છે. બધા કેળાની ઉપર આ રીતે આપણે સ્પ્રિંકલ કરી દેવાનું, તેથી વેફર આપણી એકદમ એકદમ tasty અને ખારી બની અને તૈયાર થશે. ફરીથી આપણે એકદમ ચલાવતા રહીશું. તો એકદમ ક્રિસ્પી કુરકુરી વેફર બની અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈએ. તો આ રીતે આપણે બધી જ વેફર બનાવવાની છે. આ જ તરીકાથી વેફર બનાવીશું તો બધી વેફર એકદમ ક્રિસ્પી અને કુરકુરી બની અને તૈયાર થશે. તો અહીંયા મેં ટોટલ 6થી 7 બેચમાં આ વેફર બનાવી અને તૈયાર કરી છે. આ ત્રીજી બેચ છે. તો બધી બેચમાં આ રીતે વેફર તરત જ બની અને તૈયાર થઈ જશે. એકદમ કુરકુરી વેફર બનશે અને થોડાક જ કેળામાં ઘણી બધી વેફર બની અને તૈયાર થશે. તો મિત્રો, કેળાની વેફર બનાવવી ખૂબ જ સહેલી છે. એકવાર તમે જરૂરથી આ રેસિપીને ટ્રાય કરજો.
તો આ રીતે આપણે બજારમાં મળતી વેફર કરતાં ઘરે ખૂબ જ સસ્તામાં અને ખૂબ જ ઓછી કેળામાંથી ઘણી બધી વેફર બનાવી અને તૈયાર કરી શકાય છે. તો ટોટલ 5 કેળામાંથી મેં આટલી વેફર બનાવી અને તૈયાર કરી છે. તો એકદમ કુરકુરી વેફર બની અને તૈયાર થઈ છે. હવે આપણે તેમાં મસાલો નાખી દઈએ. તો જે પ્રમાણે તમારા ઘરમાં મસાલો પસંદ હોય ને તે પ્રમાણે તેમાં મસાલો નાખવાનો. બહુ તીખી પસંદ હોય તો વધારે તેમાં લાલ મરચું પાવડર નાખવાનું અને થોડોક તેમાં બ્લેક સોલ્ટ નાખી દઈશું અને તેમાં આપણે કાળા મરીનો ભૂકો પણ નાખી દઈશું. તો તેનાથી વેફર ખૂબ જ સ્વાદિષ્ટ બની અને તૈયાર થઈ છે. તો એકદમ કુરકુરી વેફર બની અને તૈયાર થઈ છે. તમને જો અમારી કાચા કેળાની વેફર પસંદ આવી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં તેને જરૂરથી શેર કરજો. અને હા, નોટિફિકેશન બેલને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસિપીઓના વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.